દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે. આ દરમિયાન નવસારી જિલ્લામાં વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રક્તદાન શિબિરો, મેડિકલ ચેકઅપ કેમ્પ, વૃક્ષારોપણ, સરકારી હોસ્પિટલો ખાતે ફળ વિતરણ, આંગણવાડીના બાળકોને બિસ્કિટ વિતરણ, ગૌશાળાઓમાં સેવા તેમજ સફાઈ અભિયાન જેવા કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ પખવાડિયા દરમિયાન 17 સપ્ટેમ્બરે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રક્તદાન શિબિર યોજાશે, જ્યાં 20 સપ્ટેમ્બરે પ્રબુદ્ધ નાગરિક સંમેલન તથા દાંડી દરિયા કિનારે સફાઈ અભિયાનનું આયોજન કરાયું છે. નવસારી શહેરના ટાવર પાસે આવેલા લક્ષ્મણ હોલ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જીવન પર વિશેષ પ્રદર્શન યોજાશે. ઉપરાંત સિવિલ હોસ્પિટલ ખાતે ભોજન વિતરણ તથા જિલ્લાભરના કુપોષિત બાળકોને કીટ વિતરણ કાર્યક્રમ પણ યોજાશે. જિલ્લા મહિલા મોરચા તથા મહિલા હોદ્દેદારો દ્વારા વિશેષ કાર્યક્રમો યોજાશે, જેમાં 17 સપ્ટેમ્બરે ઉમરાટ દરિયા કિનારે સફાઈ અભિયાન, 19 સપ્ટેમ્બરે સિરવઈ ખાતે 75 બહેનો દ્વારા રક્તદાન અને સિંદૂર વનમાં 75 વૃક્ષોનું વૃક્ષારોપણ તેમજ 26 સપ્ટેમ્બરે બહેનો માટે મફત મેમોગ્રાફી ટેસ્ટનું આયોજન સામેલ છે.
આવતી તારીખે 17મી સપ્ટેમ્બરના રોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એને લઈને નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવસારી જિલ્લામાં સેવા પખવાડિયું 17 તારીખથી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયામાં અનેક સેવાકીય કામો કરીને મોદી સાહેબના જન્મદિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ સેવા પખવાડિયા દરમિયાન નવસારી જિલ્લાના તમામ ગામોમાં સ્વચ્છતાનો કાર્યક્રમ, બ્લડ ડોનેશનનો કાર્યક્રમ, એક પેડ મા કે નામનો વૃક્ષારોપણનો કાર્યક્રમ અને બહેનો દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ અને મેમોગ્રાફી નું ચેકઅપ, સાથે સાથે સિવિલ હોસ્પિટલ અને બીજા સ્થાનો પર ગરીબ માણસોને અને સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓના સગાવાળાને ફ્રી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે નવસારી જિલ્લામાં આવતા તમામ આશ્રમ શાળાઓમાં જે આપણા સિનિયર સિટીઝનો છે એને પણ જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે અને બીજા અનેક એવા સેવાકીય કામો કરીને અમારા નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ આ સેવાકીય પખવાડિયું ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો આપના માધ્યમથી નીચે સુધી લોકોને આ માહિતી પહોંચાડો અને લોકો પણ જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ છેલ્લા 11 વર્ષથી દિલ્હીની અંદર શાસન કરી રહ્યા છે અને લોકો માટે અનેક અને દેશ માટે ઐતિહાસિક નિર્ણયો લીધા છે અને સેવાકીય લોકોની સુખાકારી માટે અનેક યોજનાઓ બનાવી છે, એનો સીધો સીધો લાભ લોકો સુધી મળી રહ્યો છે. ત્યારે આપ પણ નવસારી જિલ્લાના તમામ આગેવાનો, લોકો, સંસ્થાઓ, એનજીઓ આમાં જોડાય અને સેવાકીય કામો કરીને આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસના આપણે શુભેચ્છા પાઠવીએ અને એમને દીર્ઘાયુ ખૂબ સારું રહે એના માટે ભગવાનને પ્રાર્થના પણ કરીએ. આભાર.
ભારતીય જનતા પાર્ટીના તેમજ દેશના અનેકો લોકોના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. જન્મદિવસને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સેવા પખવાડા 2025 તરીકે ઉજવવાનું નક્કી કરેલું છે.
ઇરફાન સૈયદ, Divyang News, Navsari.